વિડીયોની અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો વેચવાની છે, ટાટા ઇન્ટ્રા v10 ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની, સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી કંપની કન્ડિશનમાં. અને જે આપણે ફોર વ્હીલની અંદર જે ફંક્શન હોય છે ને તેમાં ફંક્શન આ ગાડીની અંદર મળી જશે. તમને સ્પીકર મળી જશે, ઇન્ટિરિયર વિથ સ્પીકર, ડિસ્પ્લે અને રિવર્સ કેમેરા પણ મળી જશે. ફૂલ ફંક્શન સાથે આ ગાડી વેચવાની છે. ટોટલ માહિતી આપી દઈશ વિડીયોની અંદર, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટાટા ઇન્ટ્રા v10 ગાડી છે, 2021ના મોડલની ગાડી, માત્ર ને માત્ર 61,000 કિલોમીટર જ ચાલેલી છે, જેન્યુન. બાકી ટોટલ જવાબદારી, રિવર્સ કેમેરા પણ મળી જશે, સ્પીકર અને ડિસ્પ્લે બધું મળી જશે. ઇન્ટિરિયર પણ એકદમ સારું તમે જોઈ શકો છો, આખી કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ફૂલ સાચવેલી ગાડી. વધારે માહિતી માટે ગાડીના માલિકનો કોન્ટેક કરો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. અને ગાડી રૂબરૂ લેવા કે જોવા જાઓ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ગાડી, ટોટલ જવાબદારી. કિંમત 5 લાખ રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. હવે ટાટા ઇન્ટ્રા v10 ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. 99048વાળા નંબર પર ફોન કરી આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.